જાઈને જઈને પેલો ડોળો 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 અન્ય આવ. હે, માતાના પથારી ફરી ગયો તો હો. ડોળો તો છે ને. વખત ઢાળ્યું એ હાલ જ વાળી છે, કશું નહીં દેખાતું હોય. અને ઘરમાં તો હું હજી પેઠો નહીં. મને લાગે છે હાથમાં જ ના પડી ગયો. મને ભગવાન કરવા દે ને, પેલો ચાલ્યો છે ને જીવ ખાવા મારો. અને હું થઈ ગયું મારાથી? વાત સાચી છે ભગત, પારકું હોનું કોણ તોડે એવી વાત થઈને જઈ છે. હમ કોઈ દેખાતો નહીં. હવે દાલજીને શું કેવું મારે? કોઈ નીકળ્યું હે, કોઈ નહીં જડ્યું હે. ભગત ગોમ હું જીતા તો હું બસમાં બેઠો તો બસમાં ઉતર્યો. તાંજો કરી તો કોટમાં જ હતો, હું જોતો તો પાછો. પણ હાલો અડધો કલાક જ દોડા ના જોયો એટલા મોટો ગુમ થઈ ગયો. શું કરું? તો ચાલતો નહીં ને ભાડે કરી હો, દોડાએ ભાડે કરી છે. એ રાજજી, હમ બાજીને ભાર લંબુડિયા ક્યાં જઈ?
હા. કુવા.
ભગત દોડો ચાલ્યો તો.
હાનો દોયડો?
અરે આ દોયડો નહીં, દોડો દોડો, હોનાનો દોડો ચાલ્યો તો.
તે દાડે અલ કઈ મારતો તો એ રહ્યો.
ઓ હોય રહ્યો.
અમે હું લેવા રાખીએ.
આ તો કીધું આમથી ફાટી પડ્યો તો કીધું જડે તો રાખો મય મોહાણોમાં તું યા ભૂકો પડે.
જોક દોયડો લેવો.
મને લાગે છે મારે છે ને ઝાલજીને હાસે હાસુ કેવું પડે, નકર ખબર તો પડે હે કે.
8 લીટર લેતો ગઈ. અરે બધા પોકી જાય કે. ઓહો, નકર પેલું હેડવાન રહી જા. 8 લીટર લેતા ડીઝલ. એ આવો જોરજી, જોરજી આવો, બેહો. ઓહો ઓ લેતા એ તો ફોન પે કરી દઈએ છે. તાર પાંચ પડે છે કે? હા હા, કરી દેતા. હા, અને જલ્દી આવજે. એ હા, બોલો જોરજી, શું છે? આવી પાલી ગયા? હું છુવાળી હલે ટેકો કરો છો આઈને.
પાલી ગયા.
હા.
બધું પાલી ગયા.
તો ના પાડીએ છે બી હોમો. આ તો લઈને જશે પોચ પોચ ને 10-10 હજાર રૂપિયા. પાલી જ જો કે ભલભલા પાલી જોઈ નહીં મોતો.
તમે પાલી ગયા.
અમે હે ના પાલતા હું અમે તો. ના પાલી.
તમારો ડોળો નતો હોનાનો, એ પડી ગયો.
હે કે હું વાત કરી છું?
પડી ગયો, પડી ગયો.
શું કેમ પડી ગયો?
શીખર ખબર હોત તો જઈને ના લઈ આવે.
અલ્યા મેં તને જોરા નતું કીધું કે લે હા સમજે છોકરાને પછી એમ
હાસવી તું ઘણું એ પણ શીખર સેમ કઈ પડી ગયું.
એટલે જોરિયા દોરો.
મન ખબર હોત તો જઈને લઈ આવત ના.
અલે એ મફત દોરો આવ્યો તો દોરો તો 7 તોલાનો દોરો હતો. હા, 7 તોલાનો 5,70,000નો દોરો હતો એ રહ્યો.
હવે હું શું કરું?
શેમ હું કરું? પૈસા દેવા પડી તમારા પાણીના આયા સોચે.
રૂપિયો એ નહીં હાલ.
એમ થોડું ચાલે, રૂપિયો નહીં કીધું તો લે છોકરાને જેમ હાથ આવી જઈને તો.
પેલું ડગલું નહીં એ અમે લેલું.
હવે એ ડગલામાં તારા 3 લાખ આવી એવા છે, બીજા શોથી લાલે? ડગલું છે એ વચ્ચે ઘટીને ડગલા ઉપર થઈને ઉભા રહી છે. ડગલું નહીં, ડગલું નહીં, રોજ વતાઈ ગઈ છે. બીજા શોથી હાલે?
બીજા મજૂરી કરીને લાખ લાખ આલે જો તાણ શું કરું?
અરે હવે તારે તને કોણ 300 રૂપિયા રોજ તને કોઈ હાલતું નહીં હોય. શાણ તું મારા પૈસા વાળી રે.
રાગ રાગ તબેલામાં તો વાળી મજૂરી કરે તાણ બીજું
હા તે હું એ જ વિચારતો હતો કે હું આવો બે લાવ્યો છું 10-15 તે ના તબેલામાં તું આવી જા અને પેલું ડગલું મું આય ખ તારું તાણ હવે કોક કઈ તાર પેલું કરવું પડે હે કે.
હવે શું કરું તાણ?
પણ એવા બધા શોખ ના કરતા હોય દોરાના.
હું કીધું હા હરીને જઉં છું તો પેલી એંટડી પાડું.
અરે એન્ટડી નીકળી ગઈ કે એન્ટડી એન્ટડી પાડું, એન્ટડી પાડું
નીકળી જઈને શું કરું?
તાણ પછી હવે હું તને થોડો મહી નાખવાનો હતો દોરા હાટું.
શું કરું કયો તમે કયો એમ કરું?
હા તે હું કાલે પેલું એ હવે પેલો ડીઝલ કોઈ ટૂંપો નહીં ખાવો, એ બધું રહેવા જો.
કહેતા હો તો ટૂંપો ખાઉં તાણ.
અને કાલથી બે જણા તબેલામાં આવી જજો, ઢોર હા સમજો મારો.
બે જણા શેથી લાવું? ડોહી તો હજી ચો છે.
જે લઈ આવો કે જાતા નહીં. હા હડી છે શેમ ના લાયા?
બે દાડો પછી આવ્યો એમ કહેતી હતી.
હા તમે તો સવારે આવી જજો સાર પૂળો કરવા.
દોત જ નહીં આવડતું પાછું.
એ તો મશીન લાયેલો છું, મશીનથી દોરાવું છું.
હાલું હેડો ને સાડે નહીં ઉપરથી પાછી મકોડો ખાઈ ગયેલો.
બોલો આ બધું પેલા આયા વખત એ વખત જણાવવું પડે કે મારા મકોડો એ ખાઈ ગયો છે ઉપડતું એ નહીં તો હું ના લોત. આ તો ભાઈ બંધ સમજી ના લેવો તે વેઢી વાળી ના આયા.
ને હેડો ખોગવા જઈએ છો.
કોણ જાય છે? હું પાણીને આવ્યો છું.
હું જઉં તાન બીજું શું કરું?
જો હો ગવા જવું હોય તો આજનો દાડો જી આવો, હો ગયા કોઈ વળી કોક ને ના આવે દે મોનતા બનતા શોખ મોનો જળ હતો ના આખી જિંદગી મારા તબેલા રે ઉપર હે તમારે.
મોનતા તો મોનું છું અને ભેગા ભેગા માતાજીને પણ આવું કદાચ કોઈ જરૂરિયાત ના હાલવા આવે.
આ એ કઈ નાખો આજના દાડો જે કરવું એ. અને ટાઈમસર સવારે 7 વાગે આવી જજો.
અઠવાડિયાની જ મુદત આલો,
આલી એટલી ઓછી છે
પાછી આલો કે
100 દાડાથી જ્યાં ને એન્ટડીઓ પાડવા હજી પાડી નહીં રે એન્ટડીઓ.
સેવો સેવો મેનો માણસ છે, સેવો સેવો મેનો માણસ.
આવી જજો સવારે 7 વાગે વહેલા.
તાળો પાયે નહીં આવે તા.
ઈઓના ભાનો દોરો એમ ખોઈ ના આયા કી ખોવાઈ ગયું કી પાલી ગયું. અરે તમારા લીધે મારે પાલી જાય તાણ.
મારે બોવાનું કેવું પડશે, જોરો માતા મેલવાનું કેસ. એ બોબા, એ બોબા, હું ખરા બપોરે પડ્યું છું ખાટલામાં. એ પેલો જોરો નહીં, એ કોક હું ઝાલજી પાસે જોતો કે અને આ દોરડો નહીં, એ ઝાલજી નો હતો. હો, તે જોરાઈ ખાલી પહેરવા લીધો તો. હા, હવે તે જોરાનો દોરડો ખોવાઈ ગયો. તે આપણો મળ્યો છે ને એ કહેવાનું નહીં યાર. ફોન નહીં કરો, રૂબરૂ આપણે જઈએ તો ને રહ્યો છે ને માતા ઉઠાડવાનું કેતો તો કે જેને મળ્યો ને એ રૂબરૂ આલવા આવશે. ઓહો, હા, ને હેડ જલ્દી, નક માતા છોડશે તો હું કરે પછી મારે નહીં લેવો.
હું ઘણું કોઈ સમજાતું એ નહીં. હજી તો ડોહીને ખબર નહીં પડી, ડોહીને ખબર પડે તો મારી તો ધૂળ કાઢી નાખશે. અને હેજી વેજી સોન પણ આમાં તૂટી જવાનો છું હું ભગત. અને 5-5.5 લાખ રૂપિયા શાનું વળી રહ્યું. હું ઘણું માતાજીને ભળાયું તો છે, જો લઈને આવું તો બરોબર છે, નકર જ્યાં જોણે આપણે. શું છે ને ભાઈ તારે તું?
હું છું.
નથી વાત કરી, ડોળો નહીં જડતો ભગત.
ઓહો, જે મળ્યો?
ચો મળ્યો છે?
શ્યામ.
તાને લે ભાઈ ડોળો પાછો હાસુ કહું, માળો નતો અહીંયા.
એ તો
જાલજી નો હતો.
તો ઓલ કહીએ હું લેવા મારતા હતા? હા, એવું કરતા હતા ને.
ભગત એંતળી પાડવા જતો તો હા હળીમ કીધું નહીં ને, એંતળી પાડું થોડું મોન વધે કે બોબા, હું મોન વધે. ઓય તો બે દાડાથી ખાવાનું એ નહીં ભાવતું, હવે શું કરું? કાઠું કર્યું છે, ડોહી ખબર પડે હે ને તો ધૂળ કાઢી નાખવાની છે.
એવું.
માતાજીને તો પાછું ભળાયું છે. કીધું કોઈ નિજળન તો ઘેર હાલવા આવે ને ના મોને તો માતાજી તૂટાનું તું જોજે. અમાર માતાજી પાછો લકો પાડી નાખજો આમ કરી.
એવું.
હમ એ કોઈ જણે તો હાલવા આવે તો બરોબર છે, નકર લખવો પણ હે કે ખબર પણ હે કે આ વન જણે તો દોણો માળો. હું કેવું બોબા?
અને તમારે તો પેલો ગજરીમાં જબર છે પાછો.
એ તો તારો ભગત મારા ગજણી છે. માં કહેવાય, માં કહેવાય.
હા, પણ દોડું તો આલી અમે.
તમે શું છે હાલો ભગત? 5 લાખ રૂપિયાનો હતો.
એ જ પણ પોસનો એક દાનો બોબાને મળ્યો છે દોયડો.
હા, શું કહેવાય ભગત?
ઓહો,
હા, શું બોબા? બતાવજો, બતાવજો.
એ હાલ નાલ તો
અરે બોબા, એ રહ્યો જ છે લાય.
એ હું લાય.
તાણ.
પેલા એક શરત, કોકની વસ્તુ લઈને ખોટી હલકઈ વેળા કરવાની નહીં.
ભગત, કોકની વસ્તુ લેવાની જ નહીં ને કઈ વેળાની શું વાત કરો તમે?
હા તો
પાળકું હોનું છે ને, પાળકું હોનું એ કોણ ટોળો ઘેડા કહેતા ને કે પાળકું હોનું કોણ ટોળો, એ ઓછું છે ભગત. આજ છેડી કોઈની વસ્તુ જ લે લેવું.
હા, તે આલી દે બોબા, અને જઈને પેલા ઝાલજીને આલી દેજો.
ના લે બોબા, લાય. હા છે ને. કશું વાંધો નહીં.
નક ખબર છે કે વાત મળી તી તબેલામાં રાખી પાડે તો
તબેલામાં ભગત સોન પણ એમ તૂટી જોત તો ડોળો ના જોડ્યો હતો, પહેરવો જ નહીં, નાખમાં થઈ દઉં શું થાય.
હા, ઓમ ફીટ.
લે, હું જઉં છું સાહેબજી પાસે.
હા હા, નો તાણ.
હવે મને નહીં લેવડાય નકર. હો. એ હા, તું હવે સોન પર
હા, આઈ ગયા.
આઈ ગયા ઇતના.
ચાલો ભાઈ, બસ પાવડો પડે તો લઈ લ્યો.
ક્યાં?
ફોન કરવા.
તું એ પણ આદમી હું વાત કરે છે? મને ખબર હતી તું મારો સોન પર વાંગ જ ના હોય. પણ જો હું પેલું મોનતા મોની હતી કા એક દોયડો સણી ગયો.
હા
હા,
હા, લાવજો દોરો લાવજો.
જો આ હું આ કે મારો દોયડો અને પોચ કા હાડા પોચ કા મૂકીશું, જેટલા તોલાનો એટલો.
7.5 તોલાનો.
આ 7.5 તોલાનો દોયડો અને હું લેવા આવું ને તો જ છે ને કદી હાલતા જ નહીં.
અરે શું ગમે તે માર માર તો ના વાતો, ભાઈબંધ હોય તો હાથ તાળી ના હોય, દોરાની વાતો ના કરવાની હોય.
હારું તારું હો.
અરે હા.
અને પેલું ડગલું પાછું મારું જ છે.
હા, નહીં લીધું, નહીં લીધું.
એ હા, આજ છડી કદી કોઈનું કશું લેવું નહીં, નકર હેજી વેજી હલવાવાના ધંધા છે ભગત તો. હા.
તો એ જ તક જોવા દે મને. ઓ એ જ તક દોરો. હારું છું જોરાજી પાછો દોરો વળી મળી ગયો, નકર મારા તો કાઠો છો તમને 5 લાખ રૂપિયાનો દોરો છે આ તો. હવે તો કોઈને આવું જ ના, ભાઈ બંધ હોય તો એ બધું ઘર પૂરતો જ ભાઈ બંધ, પછી બધું દોરાન બોરા બધું વ્યવહાર ના કરવાનો.